તો મિત્રો આપણે ફરી એકવાર જઈ રહ્યા છે તિલકવાડા આજે પકાભાઈને મળવા. હમણાં તો હું જઉં છું કિશનને લેવા માટે, એના રસ્તા પર આવી ગયો છું કુંડેલા. મિત્રો જોઈ શકો છો આ કુંડેલાનો રોડ છે. હાલ આપણે પહોંચી ગયા છે કુંડેલા બાજુ. આજનો લુક આપણો વખત તો નહીં, જોઈ શકો છો આપણે નીકળી ગયા. અને મિત્રો જોઈ શકો છો આપણે પેટ્રોલ ફૂલ કરાવી દીધું છે લોન લઈ લઈને. આપણે જઈ રહ્યા છે અભી પકા કિશનને લેવા માટે, પછી પકાભાઈને મળશું. એટલે કે હાલ મોસમ બહુ મસ્ત છે અને વરસાદ જેવો મોસમ લાગી રહ્યો છે, એટલે મજા તો બહુ આવશે. બસમાં બી બહુ હાલે છે મારા મિત્રો. બન્યા રહેજો આપણા બ્લોગમાં. પેલા આપણે કિશનને લેવા જઈશું. તો હાલ મિત્રો આપણે તિલકવાડાના અડધે પહોંચી ગયા છે અને એનો નજારો બહુ જોરદાર છે, જોઈ શકો છો. ખેતરમાં ટ્રેક્ટર ટ્રેક્ટરમાં ખેતર જોઈ શકો છો તમે. અહીંયા બહુ મોટા મોટા ટાવર છે, લાલ પીળા લીલા, જોઈ શકો છો. આપણે હમણાં પહોંચ્યા છે ઉતાવળ ઉતાવળી ઉતાવળી પહોંચી ગયા છે. ગામડા નામ બી બહુ ખતરનાક છે, પહોંચવાઈ ગયા છે. અને મારી જોડે જોડાયેલો છે કિશન. કિશન એસકે લેવર છે, તમે જેને ઓળખો જ છો. બે વાર પોલીસમાં જઈને એના પ્રેમ ખાધું અને હાલ ત્રીજી વાર જવાની તૈયારી કરી રહ્યા છે. કિશનભાઈ શું કહેશો તમે? આપણે ક્યાં જઈ રહ્યા છે કિશનભાઈ? કેવડિયા ઉગારવા, કેળા ખાવા. તો મિત્રો જોઈ શકો છો કેળાનું નામ લેતા કિશનભાઈ આવી ગયું. આજુ પેલું તો મિત્રો અહીંયા હરિયાળી હરિયાળી છે ઠેઠ સુધી. જોઈ શકો છો આ ટ્રેક્ટર જબરું સારું છે. તો મિત્રો આપણે બી પકાભાઈને મળવા જઈશું અને મારી ભાઈ જે બહુ ફેમસ છે તિલકવાડામાં, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ અભી તિલકવાડા અને જોઈ શકો છો આ બધું ગોડાઉન મારી ભાઈનું છે, જો કે ખબર નહીં છે કે નહીં.
પેલા ભાઈને
તો આપણી સાથે જોડાઈ ગયા છે આપણા મારી ભાઈ ડુપ્લિકેટ તમને વાળાવું, આપણા ખાસ મિત્ર છે અને ચાંદલો બાંડલો કરે છે. જો કે મેં તો ગભરાઈ ગયો એકવાર જોઈને, પાછા બે ડગલા ભરી લીધા. અને મરઘી બતાવે આ બાજુ મરઘી, હા આ બાજુ બતાવો, આ બાજુ બ્લેક મરઘી.
કડકનાથ
તો મિત્રો આ બી મારી ભાઈની છે, કારણ કે આ બી પિક્ચરમાં કબૂતરનું પ્રમાણ વધારે હતું તો કબૂતરને હટાઈને હવે અમે મરઘી લેવાના છે.
એ બી આપણી જ છે. કડકનાથ.
પિક્ચરમાં કેવું મારી ભાઈ કેવું મન રોલ મળશે વિલનનો?
હા, કમ્પ્લીટ તમને મળી જવાનો રોલ.
અને બીજું કેવું આપણે વ્યવસ્થા કેવી છે એની?
વ્યવસ્થા પાવરફુલ.
હા આપણું બધું કમ્પ્લીટ કરાવડાવ્યું કે નહીં કરાવડાવ્યું?
હા, બધું આપણું બધું જ છે, આ કમ્પ્લીટ છે. આ જો આપણી કડકનાથ છે, આપણું ગોડાઉન છે.
હા તો મિત્રો દૂર દૂર સુધી તમે જોઈ શકો છો મરઘી જ મરઘી દેખાય છે પિક્ચરમાં.
જ્યાં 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 નજર આવે છે ત્યાં સુધી આપણું જ છે.
અને જોઈ શકો છો હાથમાં તો આવે નહીં, કેમ કે આપણે કાચા ખિલાડી છે. મરઘી બતાવો ને ભાઈ.
હા,
અને જોઈ શકો છો ગામડાની દેશી મરઘી કારી કારી છાનના બતાવેલા.
કડકનાથ
તો મિત્રો મારી ભાઈ આપણા ખાસ મિત્ર છે અને એમનો ફોન આવી ગયો છે, એમના ત્રણ ચાર બૈરા છે. કે
એ સિંગલ છે.
મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં.
તો મિત્રો આપણે હાલ આવી ગયા છે નદી કિનારે, તમે જોઈ શકો છો આ નદી. અને અહીંયા મારી ભાઈનું શૂટિંગ ચાલતું હતું, પણ એની માણે મારી ભાઈ આવો. પણ ગઈ વખત અમારું બજેટ બહુ વધારે હતું, તો મારી ભાઈ આજે વાર આપણે નાની નાની નાવડીના પાંચ રૂપિયા રાખશું અને મોટી મોટી નાવડીના દસ રૂપિયા રાખશું.
હા, અને મોટી મોટી.
કારણ કે પછી ગઈ વખત બહુ વધારે બસો બસો રૂપિયા રાખ્યા હતા, એટલે અમારો ધંધો જામ્યો નહીં અને અમારો ધંધો બંધ થઈ ગયો.
બરાબર.
તો અહીંયા મારી થ્રીનું હવે નવું પિક્ચર આવશે, અમે બે હશું, મેં વિલનમાં હશું, મારી ભાઈ હીરો ભાઈ હશે.
મારી થ્રી
પણ આજે વખત થોડોક કેરેક્ટર અમે ચેન્જ કરીએ છીએ. શું કરશું મારી ભાઈ, કહેજો આપણા દર્શક મિત્રોને કહેજો.
મારી થ્રી આવે છે અને જોવાનો ભૂલતા નહીં, બરાબર.
હા હા, અને મારી થ્રીની ટિકિટ બી કહી દઉં, કેટલી રાખી છે? તો મિત્રો જોઈ શકો છો દૂર દૂર તમને પથ્થરો પથ્થરો દેખાશે. અહીંયા અમે જેસીબી મંગાવડાવ્યું છે હેવી બજેટમાં, રમકડા વાળું.
બધું ખોટી ખોટી આ બધું શૂટિંગ માટે બધું ખોટકામ ચાલે છે.
આ બધું રમકડા વાળું જેસીબી મંગાવ્યું છે અને આ બધું ખોદકામ ચાલે છે, ખોદકામ બતાવો. અને અહીંયા તમે રાતે કામ પણ કરી શકો છો અને પૈસા પણ.
મોજ મસ્તી લઈ શકો છો અંદર.
હા, તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં. હજુ કોને મળવા જવાનું છે?
પકાભાઈને
પકાભાઈને મળવા જવાનું છે, જેમની ભાષા બહુ ડેન્જર છે. અડધું ખાવા પડે, અડધું ના ખાવા પડે, પણ જેટલું ખાવા પડે એટલું ડોકું હલાવવાનું અને ના ખાવા પડે એટલે તો બી ડોકું હલાવવાનું, ખોટું લાગી જાય, આપણા મિત્ર છે.
એટલી મજા આવશે.
તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો હાલ મિત્રો આપણે પકાભાઈને મળવા નીકળી ગયા છે અને મારી ભાઈ ગાડી ચલાવે છે, કારણ કે પરેશભાઈને બહુ તકલીફ પડતી હતી ગાડી ચલાવવામાં. જોઈ શકો છો આપણા જ ખેતર છે, ભાડે આપેલા છે બધા. આ આગળ નાનું નાનું ટ્રેક્ટર આવે છે, જોજો, એ બી આપણું જ છે, ભાડે જ આપ્યું છે બધું આપણે, જોઈ શકો છો. તો ગામડામાં તમને બધું બહુ જોવા મળે મિત્રો, ભલું પૂછું બધું એટલે બહુ બધું જોવા મળે છે. ખેતરોમાં પણ તમને બધું બહુ જોવા મળે, જોઈ શકો છો. નવા પદાર્થો આવેલા છે, જોઈ શકો છો. મારી ભાઈ જોઈ શકો છો ચશ્મા પહેરી ડ્રાઇવિંગ કરે છે, કારણ કે મારી ભાઈને મોતિયાનું ઓપરેશન કરાયેલું છે. અને આપણા કિશન લવર જોઈ શકો છો બોડીના બાલ. અને આગળ મારા કાકા આવે છે એક્ટિવા લઈને. કાકા કેવું, કાકા બહુ એટીટ્યુડ વાળા હતા, ભાવ ના લ્યો. અરે જોઈ શકો છો અહીંયા બરફ પડવાની પણ અમુક વાર સંભાવના રહી શકે છે. જો કે આવું તમને ગામડામાં જોવા મળે. અને આગળ એક માસી ઢોર ચાડે છે, તમે બતાવો જોઈ શકો છો. આગળ પેલી પાઇપો મૂકેલી છે. આપણું ખેતર લીધું છે નવું, બારસો રૂપિયા વીઘા.
અને દાદા ભેંસો લઈને જાય છે આગળ ઉમા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમને હરિયાળી પણ જોવા મળે, વરિયાળી પણ જોવા મળે અને જોડે જોડે ટ્રેક્ટર વાળી લારી પણ જોવા મળે. તો જોઈ શકો છો લોકેશન એકદમ નેચરલી. અને કિસાન ઓઇલ પરથી ચશ્મા મંગાવ્યા છે અઢીસો રૂપિયા વાળા. તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં, પકાભાઈ હવે તમને બતાવીશ. ફાઇનલી મિત્રો પકાભાઈ મળી ગયા છે. પકાભાઈ શું કેવું તમારું?
દસ દાડા પછી બાલ કાઢવાના હે.
કમ પકાભાઈ મળી ગયા છે, જોઈ શકો છો વાળ કાઢવાના છે દસ દિવસ પછી. કેમ પકાભાઈ?
દાડા ઓફ થઈ ગયેલા છે એટલે.
એવું છે. અને રાજપીપળા એરિયા પકાભાઈ નો છે, પણ બધું ભાડે આપ્યું છે હમણાં. અને આવતા આવતામાં જ બહુ જોરદાર સ્વાગત થઈ ગયું અમારું.
પાંચસો રૂપિયાનું.
મારી ભાઈ ગાડી ચલાવતા, મારી ભાઈ કેવું લાગ્યું તમને? તમારો
પાંચસો નો મેમો મારે.
તો મિત્રો બન્યા રહેજો આપણા બ્લોગમાં. મિત્રો આપણે આવી ગયા છે, કયા આવી ગયા પકાભાઈ?
આપણે ગરુડેશ્વર રિવર ડેમ.
જોઈ શકો છો મિત્રો, એકદમ ખતરનાક નજારો છે, ડર બી લાગે એવું છે.
જેટલો નજારો ખૂબસૂરત, હું કે ભાઈ, જેટલો નજારો ખૂબસૂરત લાગે છે એટલો પાછો ડેન્જર પણ છે. હા, કિનારા ઉપર જાવ તો જોઈને વિચારીને જવાનું.
હા હા
મંગર બી હે, ઊંડું બી હે, અને દસ બાર કિલાની મચ્છી ખેંચી લઈને જતી રહે પાસે નાના છોકરાને.
હા હા, એટલી બધી મોટી વાત છે?
હા, બહુ મોટી હે.
ના હોય.
હા, તે દાડા આના પૂછો ને કદે આખો મચ્છી કેટલી કેટલી મોટી હોય આઈ? જો મેં તેર કિલાની મારે કે પંદર.
શકો છો એકદમ નેચર વાળી જગ્યા પર આવી ગયા છે. આ કયો ડેમ છે મારી ભાઈ?
River dam,
જોઈ શકો છો નજારો એનો એકદમ ખૂબસૂરત.
રિવર ડેમ છે ગઢેશ્વર,
ગળતેશ્વર આગળ ઉભા છે અને પેલો બ્રિજ તો કિશન વાળો, કિશન કૂદી જતો તો ખબર એ બ્રિજ થી.
કિશન વાળો.
મિત્રો આમની મને ભાષા ખબર પડે થોડી થોડી, થોડી થોડી ના ખબર પડે. તો પકાભાઈ તમે બહુ સુંદર જગ્યા લાયા છો પકાભાઈ, કેવું લાગે છે તમને?
હા,
કેવું લાગે છે?
આ તો અમારો રેગ્યુલર જગ્યા છે, પણ તમે આવ્યા ને તમને જોઈને આ જગ્યા ઉલટી ખૂબસૂરત થઈ જાય. કારણ કે કોણ આવ્યો?
અરે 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 દરબાર બાપુ ઈ.
બરાદાનો દરબાર કિંગ આવ્યો.
અને અમારા મારી અહીંયા ઝઘડો થઈ ગયો છે બરાબર.
હા,
અને આપડા મારી ભાઈ છે, જોઈ શકો છો. હા હું હતું બાય બાય કરો હું.
એમના
એટલે પબ્લિક ને કહું છું, કેમ છો?
હા, અને આપડે મારી થીના સિટિંગમાં આપણે પકાભાઈને કયો રોલ આપવાનો?
એ તીસરી નો રોલ આપશું.
કયો આપડે નાની નાની?
મારીનો મારીનો ફ્રેન્ડ, મારીનો ફ્રેન્ડ તીસરી.
હા હે તીસરી
હા,
ના, માયાભાઈ, માયાભાઈ.
માયાભાઈ. પણ આમાં કઈ માયાભાઈ ગાલો યાર?
તીસરી આવે યાર.
ના, માયાભાઈ મને બહુ ગમે.
એવું?
હા, જોયું એમ માયાભાઈ, માયાભાઈ.
હા તો આપણે અંદર મારી થ્રી માં એડ કરીશું માયાભાઈ ને. એક ડાયલોગ તો બોલો, એક ડાયલોગ,
નામ ચેન્જ કરીશું એનું.
હા,
એક ડાયલોગ બોલો પકાભાઈ.
માયાભાઈ.
अपने ऊपर फोन घुमा के बोलना है हम कुछ करे हम तूने तो वो क्या बोला मालूम है?
हाँ हाँ
वो बोला तूने बोला था ना मुंबई तेरी है, तो अब तू देख। तो बस यही सुनना था अभी मेरे को। वही क्या बोला माया भाई ने।
ભાઈ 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 ભાઈ, બત્તી લગાના.
पुलिस आएगा तो बोल देना माया भाई आया था पत्ती लगा के।
જોરદાર. ફાઇનલી આપણા ભાઈઓ બધા ભેગા થઈ ગયા છે અને ઉપર તો જો કેટલા કાગડા ઉડે. હા, એ બી આ મારી થ્રી માં છે ને.
ये भी मौसम આવી ગયા.
હવે મરઘીઓ પણ લેવાની છે, કબૂતર છોડીને કાગડા હોય લેવાના છે. અને પાકાભાઈ ને આપણે માયાભાઈ તરીકે લેશું,
હા, અને મેં એટલું જ કેમ છું, દરબારભાઈને ઓળખતા હોય એ માણસો નર્મદા જિલ્લાની અંદર આવે ફરવા માટે તો દરબારભાઈને સપોર્ટ કરજો અને એમને કહેજો કે દરબાર બાપુ તમે જાઓ છો કેવડિયા બાજુ તો અમને બી ફરવા લઈ જાઓ, અને એમને ટાઈમ ના હોય તો તમે મને કોન્ટેક્ટ કરી આપશે, તમને બધા મફત ફેરવી આવશે.
મફત ફેરવી આવશે તો બાપુ બાપુ.
પણ નામ કોનું લેવાનું?
મિત્રો, હવે થોડી વારમાં અમે ઘર જઈશું અને મજા આવી પકાભાઈ જોડે ફરીને.
બરાબર.